આ શો હજી એક અહીંયા બે શો હતા, બંને પેક, બરોબર? પછી એક નવો શો ખોલ્યો સવા નવ વાગ્યાનો, એ પેક. એટલે કદાચ આ એક સારી ફિલ્મની તાકાત છે કે ભાઈ એ એની ઓડિયન્સ ગોતી જ લે છે.
સદીની બેસ્ટ મેં કહી દીધું સાહેબ, આ પિક્ચર નો બને આવું. ભગવાન મળી ગયા હા, અને તમે મળી ગયા.
બસ હું એટલી હવે તમને લોકોને હકથી કહીશ, હવે હું રિક્વેસ્ટ નહીં કરું. આ ફિલ્મ છે ને, જ્યાં સુધી અમે બનાવતા હતા, પ્રમોટ કરતા હતા, ત્યાં સુધી અમારી હતી. હવે તમે જોઈ લીધી છે ને આ ફિલ્મ હવે તમારી. હવે આ ફિલ્મ તમારા ભરોસે છે, તમે આને વધાવી લેજો, વધારે લોકોને મોકલજો. તમારા સોશિયલ મીડિયા પર બહુ તાકાત છે, બરાબર? કે સોશિયલ મીડિયાની જે તાકાત છે એના લીધે જ તમે કદાચ આટલા બધા લોકો અહીંયા બેઠા છો. તો વધારે ને વધારે લોકોને તમે સોશિયલ મીડિયા થ્રુ, તમારા વોટ્સએપમાં.